નમસ્કાર દર્શક મિત્રો, માયસેલ્ફ ડૉક્ટર નેહા જે પટેલ. હું એક આયુર્વેદ કન્સલ્ટન્ટ છું અને લાસ્ટ વીસ વર્ષથી સુરતના કતારગામ અને સિટી લાઇટ વિસ્તારમાં આયુર્વેદ પ્રેક્ટિસ કરું છું. હું સ્પેશિયલી ઇન્ફર્ટિલિટી, ગર્ભ સંસ્કાર, સુવર્ણપ્રાશન સંસ્કાર અને ફિમેલ કન્સર્નને ડીલ કરતા હોય એ પ્રોબ્લેમને સોલ્વ કરું છું. હવે આપણે લાસ્ટ વિડીયોમાં ગર્ભાધાન સંસ્કાર વિશે વાત કરી હતી. આજે આપણે ગર્ભ સંસ્કાર વિશે સમજીશું. તો લાસ્ટમાં આપણે સમજેલું કે ગર્ભાધાન થવા માટે કયા કયા પરિબળો જવાબદાર છે, જેમ કે ઋતુ, ક્ષેત્ર, અંબુ અને બીજ. અને સાથે સાથે માનસિક પરિબળ તરીકે આપણે સોમનસ્ક વિશે સમજ્યા હતા કે ગર્ભધારણા સોમનસ્ક્યા નામ. તો આજે આપણે તેને આગળ વધારીશું અને આગળ ગર્ભ સંસ્કાર વિશે સમજીશું કે ગર્ભ સંસ્કાર એ આયુર્વેદ શું કહે છે તેના વિશે. ગર્ભ સંસ્કાર માટે આયુર્વેદ એ કહે છે કે ગર્ભનું જે માસાનુમાસિક વૃદ્ધિ થાય છે, એટલે કે એકથી લઈને નવ મહિના જે વૃદ્ધિ થઈ રહી છે, એ પિરિયડને જે ગર્ભિણી જે આહાર વિહાર અને જીવનશૈલી અને તેના વિચારો પર જે વર્ક કરે છે તે પિરિયડને ગર્ભ સંસ્કાર તરીકે ઓળખવામાં આવે છે. અને આઈડિયલ રીતે જ્યારે શ્રેષ્ઠ અને ઉત્તમ સંતતિ લેવાની હોય છે તો ગર્ભ સંસ્કાર તેને મદદરૂપ થાય છે. તો પહેલાં તો આપણે ગર્ભ અને સંસ્કાર એ બે શબ્દોનું જે મિલન થયું છે તો એ સમજવું ખૂબ જ જરૂરી છે કે ગર્ભ શું છે અને સંસ્કાર શું છે. તો ગર્ભ એટલે શુક્ર શોણિત જીવ સંયોગેતુ ખલુ ગર્ભ સંજ્ઞા ભવતી. તો ગર્ભ કોને કહેવામાં આવે છે કે પુરુષ બીજ, સ્ત્રી બીજ અને સાથે આત્માનો એટલે કે શ્રેષ્ઠ જીવાત્માનો સંયોગ થાય છે ત્યારે તેને ગર્ભ તરીકે ઓળખવામાં આવે છે. બીજો શબ્દ છે સંસ્કાર. તો સંસ્કારો હિ ગુણાંતરાધાનમ, એટલે કે જ્યારે આપણે સારા ગુણોનું આદાન કરવું હોય છે અને જે અનિચ્છિત ગુણો છે તેને આપણે દૂર કરી અને સારા ગુણોનું પ્રત્યારોપણ કરવું હોય છે તો એના માટે સંસ્કાર કરવામાં આવે છે. જેમ કે રૂટીન લાઈફમાં આપણે સમજીએ કે દહીંમાંથી આપણે છાશ કરવી હોય કે પછી માખણ કરીને ઘી કરવું હોય તો એના માટે જે પ્રોસેસ કરવામાં આવે છે તેને સંસ્કાર તરીકે ઓળખવામાં આવે છે. એ સંસ્કાર કરવાથી આપણે સારા ગુણોનું રોપણ કરી શકીએ છીએ અને એવી રીતે ગર્ભ સંસ્કારમાં જ્યારે શ્રેષ્ઠ ઉત્તમ સંતતિ લેવી હોય તો તમે સંસ્કાર દ્વારા તે ગુણોનું આદાન બાળકમાં કરી શકો છો. તો આપણે પ્રથમ માસ વિશે સમજીએ કે ગર્ભ સંસ્કારનો પહેલો મહિનો. તો ઘણા લોકોને આ પોઈન્ટ ઉપર કન્ફ્યુઝન હોય છે કે પ્રથમ માસ કોને ગણવું, કે પોતાની ડેટ મિસ થઈ જાય ત્યારે પ્રથમ માસ ગણવું કે જે મંથમાં પ્લાનિંગ કરે છે તેને પ્રથમ માસ ગણવું. તો હંમેશા પ્રથમ માસ એટલે કે જે મંથ પ્લાનિંગ થઈ રહ્યું છે કે કપલ જે પ્લાનિંગ પિરિયડ છે તેને પ્રથમ માસ તરીકે ઓળખવામાં આવે છે. અને ખાસ કરીને તે દિવસે સ્પેશિયલી આયુર્વેદે કીધું છે કે જો તમે ઈચ્છિત સંતતિ તરીકે પુત્ર સંતતિ ઈચ્છતા હોય તો ઋતુસ્થાના સ્ત્રી, એટલે કે જે સ્ત્રીનો માસિક ધર્મથી શુદ્ધ થયેલી છે તે સ્ત્રીએ તેના માસિક ધર્મને ક્લીન કર્યા પછી જે બેકી સંખ્યાના દિવસો છે તે દિવસોમાં તેને પ્લાનિંગ કરવાનું હોય છે. તેવી જ રીતે જ્યારે પુત્રી સંતતિ જોતી હોય છે ત્યારે તેને ઓડ એટલે કે એકી સંખ્યાના દિવસોનું પ્લાનિંગ કરવાનું હોય છે, જેથી તે ઉત્તમ અને શ્રેષ્ઠ ક્વોલિટીની કન્યાને જન્મ આપી શકે. પ્રથમ માસમાં સૌથી અગત્યતા આહ્વાનની છે. આહ્વાન એટલે કે તમે શ્રેષ્ઠ ઉત્તમ આત્માને આહ્વાન આપો. એના માટે આયુર્વેદે સ્પેશિયલી શ્લોક આપેલો છે કે ઓમ અહિરશી આયુરશી સર્વતઃ પ્રતિષ્ઠાસી ધાતા ત્વામ દધાતુ વિધાતા ત્વામ દધાતુ બ્રહ્મવર્ચસા ભવ ઇતિ બ્રહ્મા બૃહસ્પતિ વિષ્ણુ સોમ સૂર્ય તથા અશ્વિનો ભગો અથ મિત્રા વરુણો વીરમ દધાતુ મે સુતમ. એટલે કે આ બધા દેવી દેવતાઓને આહ્વાન કરવામાં આવે છે કે અમને શ્રેષ્ઠ આત્મા આપો અને એ આત્મા અમને વીર પુત્ર રૂપે આપો. પ્રથમ માસમાં આહ્વાનની ખૂબ જ અગત્ય અગત્યતા છે, કારણ કે ગર્ભના છ ભાવો બતાવવામાં આવ્યા છે. પહેલા બે ભાવ આપણે પુરુષ બીજ અને સ્ત્રી બીજ તરીકે માતૃજ ભાવ અને પિતૃજ ભાવ જોયો, અને આના પછીનો જે સેકન્ડ અગત્યનો છે તે આત્મજ ભાવ. આત્મજ ભાવ એટલે ગર્ભ પોતે પોતે આત્મા દ્વારા જીવાત્મા થકી જે ભાવ લઈને આવે છે, કારણ કે એના લીધે એ જીવાત્મામાં એ ગુણોનું રોપણ થયેલું હોય છે, જેમ કે આયુષ્ય છે, એની યાદશક્તિ છે, આત્મજ્ઞાન છે, એની દ્યુતિ સ્મૃતિ છે, એનો અહંકાર છે, એનું વર્ણ સંપત્વ છે, સ્વર સંપત્વ છે, આ બધું જ એના આત્મજ ભાવ સાથે સંકળાયેલું છે. એટલે આયુષ્યમાન બાળક લેવા માટે આત્મજ ભાવ એટલો જ અગત્યનો છે. હવે પ્રથમ માસમાં ગર્ભની આકૃતિ કેવી રીતની રહેલી છે તે પણ આયુર્વેદમાં ચરક આચાર્ય કહે છે કે અવ્યક્ત પ્રથમે માસે કલલી સપ્તાંતે ભવત, એટલે કે તેનું સ્વરૂપ સપ્તાહને અંતે માત્ર કલલ સ્વરૂપે હોય છે. એટલે કે શરૂઆતના દિવસોમાં તે અવ્યક્ત હોય છે, તેને કોઈ જ આકાર હોતો નથી, પરંતુ એક સપ્તાહ કમ્પ્લીટ થાય છે ત્યારે એ કલલ એટલે કે પરપોટા રૂપે નિર્માણ થાય છે. તો આ આપણે એનો પ્રથમ મહિનો સમજ્યો. હવે પ્રથમ માસમાં ખાસ કરીને ગર્ભિણી સ્ત્રીએ શું ધ્યાન કરવાનું અથવા તો જે કપલ પ્લાનિંગ કરી રહ્યું છે તેને ખાસ શું ધ્યાન આપવાનું છે એ પણ સમજવું ખૂબ જ જરૂરી છે. એક તો આગળ આપણે સમજી ગયા કે સોમનસ્ક ભાવ એ ખૂબ જ અગત્યનો છે, સાથે સાથે કેટલોક આહાર વિહાર છે કે જે સમજવો ખૂબ જરૂરી છે. તો આયુર્વેદમાં પ્રથમ માસ માટે કીધું છે કે દૂધ અને સાત્મ્ય ખોરાક લેવો જોઈએ. એટલે કે પ્રથમ મહિનામાં દૂધ અને દૂધની જે આઇટમો છે, દૂધ છે, ઘી છે, માખણ છે, કે છાશ છે, એ ઘી બધું લઈ શકો છો. અને સાથે સાત્મ્ય, સાત્મ્ય એટલે કે તમને અનુરૂપ, તમને ભાવે છે નહીં, તમને શું ફાવે છે, તમારા બોડીમાં ગયા પછી તમને શું અનુકૂળ થાય છે તેવો ખોરાક તમારે લેવો જોઈએ. અને આના માટે ખાસ તમારે પ્રકૃતિને અનુરૂપ આહાર લેવો ખૂબ જ જરૂરી છે. છતાં બી આપણે સામાન્ય સમજીએ કે આયુર્વેદ શું કહે છે તેના માટે, તો તમે અનાજમાં ઘઉં, જુવાર, મકાઈ, ચોખા જે રેગ્યુલર છે તે અનાજ લઈ શકો છો. શાકભાજીમાં બી જેટલા વેલાના શાકભાજી છે, દૂધી, કોબી, તુરિયા, ગલકા કે પછી પરવર કે લીલા શાકભાજી છે તે પણ લઈ શકો છો. ફ્રૂટમાં બી સિઝનલ ફ્રૂટ લઈ શકો છો, પણ વધારે તમારે પ્રિફર મધુર રસવાળા કરવાના છે, કારણ કે ગર્ભના નિર્માણમાં મધુર રસ એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. એટલે રસ તરીકે તમારે મધુર રસવાળા ફ્રૂટ છે તે લેવાના છે. સાથે સાથે જે ડ્રાયફ્રૂટ્સ છે તે પણ તમે જે બધા છે મધુર રસવાળા તે પણ લઈ શકાય છે. હવે શું નથી લેવાનું? તો નથી લેવામાં તમને જેટલી ગરમ પ્રકૃતિની વસ્તુઓ છે કે રીંગણ, સુરણ છે કે ગરમ મરી મસાલા છે, સાથે સાથે જેટલા બી મેંદા પ્રોડક્ટ છે કે પછી બેકરી પ્રોડક્ટ છે, ફોર્મેન્ટેડ આથાવાળી વસ્તુ છે કે જે બોડીમાં ગયા પછી તમને એસિડિટી, ગેસ બધું ક્રિએટ કરી શકે છે, તો એવો ખોરાક તમારે ખાસ અપથ્ય રાખવાનો છે કે લેવાનો નથી. તો આટલી વસ્તુ ડાયટમાં તમારે ખૂબ જ ધ્યાન રાખવી જરૂરી છે. તો તમે વધુ માહિતી માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારી કોઈ કોમેન્ટ હોય તો તમે મોકલી શકો છો. નમસ્કાર.